આ જો અમે ચા ને ગાંઠિયા ને બધું આવી. જોઈ લો. Hello guys, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? મજામાં જ હશે. તો પાછા આવી ગયા છે આપણા નવા બ્લોગમાં. તો આજે જઈએ છે ફરી એકવાર કામે. તો કાલે ગયા હતા પણ કાલનું અધૂરું બાકી હતું, ઓલા બ્લોગમાં તમને જોઈએ જ હશે. તો આજે જવાનું છે ને આ સટ્ટા તાણું માપેલા છે તે હવે એને ખાપીને પછી નાખવાના છે. આજ તો કોબો કરવાનો જ છે આજે આખા દીમાં. તો હાલો જઈએ. મિલનને આગળ ફોન આવ્યો હતો તે કે જલ્દી આવો, કે 8:30 થઈ ગયા, તો હવે જવું તો પડી ને. ચાલો જઈએ હવે. ફાઇનલી પૂગી ગયા છે અહીંયા આપણે. ને આ જો મિલનભાઈ આ ઓલા ટબા કર્યા હતા, એટલે આપણે માપ લેવી જઈએ ને કે કઈ રીતે કોપો કરવાનો છે. મિસ્ત્રી આ જો બધા એમાં કરેલા છે. તો હવે છે તે સટાણ આપેલા છે, જોઈ લો તમે. આ જો તો એ ખાપવાના છે ને પછી એ ભરવાના છે. આ બધો કોબો કરવાનો છે. અહીંયા બે ખાપેલા છે જો માં પેલા. તો હાલો હવે લુગડા બુગડા બદલાઈને કામે લાગી ગયું. કામે પાછા ચડી ગયા છે ને જોઈ લો, સટો ખાપવાનો છે. અહીંથી નાખવાનું ચાલુ કરવાનો છે. હાલો સટો ખાપી નાખશે દાદા. તો એક સટો પૂરો થઈ ગયો આખો, તો હજી એટલું જ પૂરું થયું. જો હજી પટ્ટીયું તો ચાલુ જ છે. હવે અહીંયા બીજો સટો નાખે છે. એક આખો સટો પૂરો થઈ ગયો પણ હજી અડધું જ થયું છે. કેટલાય સટ્ટા આવી ગયા. આ બધી રેતી કાંકરી પૂરી કરવાની છે. ચાલો હવે બીજો સટો નાખી દઈએ. હવે તો અડધું પાણું પૂરું કરી નાખ્યું. જો ત્રણ સટ્ટા આમાં ને આમાં નાખી દીધા. એટલા પટ્ટામાં ત્રણ સટ્ટા નાખ્યા તો સાઈ આવી ગયો.
આ ખેડૂત ફોટો મોકલાવજો, અમે જલસા કરી.
આ જો અમે ચા ને ગાંઠિયા ને બધું આવી જોઈ લો. ફાફડા ને ગાંઠિયા. તો હાલો હવે નાસ્તો કરી લઈએ. 10 વાગ્યાનો ચા. ચાલો પેલા ચા પી લે, નાસ્તો કરી લઈએ. તો ચા નાસ્તો કરીને પાછા આવી આવ્યા ખામણું કરવા. તો જો ખામણું કરીને આગળ મિલન હશે તે પાણી નાખી દીધું આમાં. તો આગળ આ ખામણું આખું પાછું આગળ કરી માલ બનાવીને પાછો ચાલુ કરી દેવાનું છે આમથી ઓલે ખૂણેલી. તો હાલે આપણે પેલા કામ કરી લઈએ. બપોરના થઈ ગયા, એક આવી ગયા પાછા ગામમાં. બધા એ વાતો કરતા કરતા ખાવા ગયા છે.
હવે લાયક આવે આપી જાય છે, વાર લાગે.
હવે આપણે જમી લઈએ. તમે ઊભા થઈ ગયા ને પછી આવી ગયા, કામે લાગી ગયા. તો હવે જેલો આ કામનું કરે છે મિલન. આપણે કામનું કરી લીધું. હવે પાણી નાખે, સગડી ખાપીને સીધું આંબા વાળી જ કરવાની છે. તો હાલે આગળ પાણી નાખી દઈએ, હવે ખાપી નાખીએ આપણે. તો વાગી ગયા 3:30 ને આવી ગયો સા. ચાલો સા પી નાખીએ પેલા. એને હજી ઘણું ખરું તો અમે ઉપાડી દીધું, જોઈ લો. હજી તો રપતો મારવાનું ચાલુ જ છે. તો હાલો સા પી લઈએ હવે. તો ચા પાણી પી લીધા ને પાછા આવી ગયા છે ગારિયા પાસે. ચાલો હવે ખાપીને નાખવાનો છે. હવે આ છે ને એટલો પૂરો કરવાનો છે, ખાલી આ એટલો ગારિયો અહીં નાખવાનો છે. ચાલો પેલા નાખી દઈએ પછી ભાગીએ ગયા. ચાલો નાખી દઈએ. તો વાગી ગયા 5 ને જઈએ છે ઘર તરફ. તો અમે મિત્રો હવે જઈએ ઘરે. તો ટિફિનો લઈ લઈએ પેલા. જો અમારે ત્રણ જણાના ટિફિનો. ચાલો પેલા ટિફિનો લઈને પછી જઈએ છે. નયનભાઈ લઈ ગયા સાગર છે. તો ફાઇનલી મિત્રો ઘરે આવી ગયા છે ને મારી મમ્મી જો અહીંયા બધા ગોદડાનો ભંગાર કાઢે છે. એટલે ગોદડા નથી, લુગડા છે, બધા હકેલે છે. ને આ મારો નાની બેન નો છોકરો હિરેન, ને આ મારી નાની બેન. આ તો હવે ઘરે આવી ગયા છે ને હવે બ્લોગ ને એન્ડ કરીએ. તો I hope તમને અમારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો.